કિલો ગાજર મંગાવ્યા હતા આપણે સુકવણી કરવા માટે. તો અથાણું કરવું છે, તો કેરી આવશે ત્યારે આપણે કેરીનું ખાટું પાણી જો ને, આમાં કેરીનું ખાટું પાણીનો યુઝ કરી અને પછી આપણે ગાજરનું અથાણું કરવાના છે. તો ત્યારે આપણે સુકવણી કરી લઈશું, કેમ કે કેરી આવે ત્યારે ગાજરની સિઝન વહી જતી હોય છે. તો ત્યાં સુધી આપણે ગાજર સૂકવી અને રાખી દઈશું, ત્યાર પછી કેરીની સિઝનમાં આપણે અથાણા કરશું. મીઠું ભેરવી અને કાલ બપોર સુધી રાખી દઈશું, પછી સૂકવી દઈશું. અને હજી આટલા બાકી છે, અડધા આજે કર્યા અને હજી આ જે છે એ કાલે કરશું અમે ચીરિયા. તો હવે આપણે આદુ, લસણ, મરચાં ખાંડીને રાખ્યા છે. તો એની અંદર એડ કરી દઈશું. બાકી આપણે મસાલા બધા નાખી દીધા છે અંદર. નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ, તો બસ જોતા રહ્યો. ચાલો મિત્રો, આજે છે રવિવાર, તો રવિવારના આપણે ભજીયા બનાવવાના છીએ. તો લીલી ડુંગળીના આપણે કુંભણિયા ભજીયા બનાવવાના છીએ. તો એમાં આપણે હળદર, મીઠું, મરચું, ધાણા જીરું અને ગરમ મસાલો બધું મિક્સ કરી અને થોડોક ચણાનો લોટ ને ડુંગળી લીલી સુમારી અને મિક્સ કરી લીધું છે. તો આના આપણે કુંભણિયા ભજીયા થોડાક બનાવશું અને આપણે ખીરું તૈયાર કરી લીધું છે. આપણે છુંદાના ભજીયા બનાવવાના છે. આની અંદર આપણે બટેકા બાફવા મૂકી દીધા છે અને ખીરું આ બાજુ આપણે મીઠું નાખી અને સહેજ આપણે હળદર નાખી છે અને લોટ આપણે સરસ મજાનો ઓગારી લીધો છે. હમણાં આપણે બટાકા ચડી જાય એટલે આપણે એનો ચૂંદો કરી અને થોડાક આપણે ચૂંદાના ભજીયા, પછી કુંભણિયા ભજીયા અને થોડાક છોકરાઓ માટે પતરીના ભજીયા ઉતારશું. તો આજે થવાની છે ભજીયા પાર્ટી, બરાબર? જો આ બાજુ બધા રાહ જોઈને બેઠા છે, પ્રિયાંશ ને હેતવીન. આજે શું કરવાનું? આજે શું બનાવવાનું?
ભજીયા ને રાતના વઘારેલી ખીચડી.
અત્યારે ખાસું ભજીયા ને રાતે ખાસું ખીચડી. હે?
આંજણી થઈ. આંજણી થઈ.
હા, જો એના આંખ ઉપર આંજણી થઈ છે આંખ ઉપર. તો બધા એવું કહેતા હોય છે કે એમ નામની વ્યક્તિ હોય ને, જેનું એમથી નામ શરૂ થતું હોય ને, એની જોડે તમે અંજાવી દો એટલે મટી જતી હોય છે. તો એટલે સવારે મનીષા ભાભી પાસે અંજાવી છે, એટલે ફોડકી અથવા તો એવું થાય એટલે મટી જાય તરત. જો ને આ બે ભાઈ તો આજે રજા છે તો મજા મજા. મોબાઈલ હાથમાં, ગાડીયું માથે સવાર. શું પડ્યું વળી?
તું અડી ને એટલે ઓલી સાઈ ખાઈ રહી છે. અને જો આ બાજુ સીટી વાગે છે, હમણાં થઈ જશે ને. દિયા ગઈ છે નાવા માટે. દિયા નાઈને આવે એટલે હેતુ નાવા જશે ને પછી આ બે ભાઈને નવરાવી નાખું અને ત્યાર પછી ત્યાં સુધીમાં ભજીયા પણ ઉતરી જશે. તો ચાલો જોતા રહ્યો. આપણે બટાકા બફાઈ ગયા છે ને એની અંદર આપણે હળદર, મીઠું, મરચું અને ધાણા જીરું ને હળદર નાખી છે થોડીક અને થોડુંક આપણે લીંબુ નાખ્યું છે. આપણે ખાંડ ખાતા નથી એટલે ખાંડ નહીં નાખી અને અજમો અને વરિયાળી તો આપણે એને બિલકુલ પસંદ નથી એટલે આપણે એમાં એડ કરતા નથી. તમે જો ખાતા હોય તો તમે નાખી શકો છો. તો હવે આને હું મિક્સ કરી લઈશ. હવે આપણે આદુ, લસણ, મરચાં ખાંડીને રાખ્યા છે. તો એની અંદર એડ કરી દઈશું. બાકી આપણે મસાલા બધા નાખી દીધા છે અંદર. થોડાક ધાણા લઈ લીધા છે, હવે ધાણા અંદર મિક્સ કરી દઈશું. ચાલો, આપણે છુંદાના અને પતરીના ભજીયા બની રહ્યા છે અને આ બાજુ પતરીના ભજીયા બની રહ્યા છે અને હવે આપણે બનાવશું કુંભણિયા ભજીયા. જો આ બાજુ છોકરો બધા બેસી ગયા છે, ભજીયા ખાય છે. કઢી બનાવી છો, ખાવી હોય આપણા સબસ્ક્રાઈબરને. હા, તો ચાલો ભજીયા બની ગયા છે, ઉતારી લો. લીલી ડુંગળીના કુંભણિયા ભજીયા બની રહ્યા છે. હવે આટલા આપણે ભજીયા ઉતારશું, પછી છોકરાઓએ જમી લીધું છે, આપણે પછી હું જમી લઈશ. ભજીયા બની ગયા છે, જેમાં આપણે લીલી ડુંગળીના ભજીયા બનાવ્યા છે, છુંદાના બનાવ્યા છે અને પતરીના બનાવ્યા છે અને સાથે આપણે કઢી પણ બનાવી છે. તો કઢી આપણે આ કઢી લઈ લઈશું.
એની અંદર આપણે જે લીલી ડુંગળીના બનાવ્યા છે ભજીયા, એની અંદર નાખી દઈશ. આ આપણા સબસ્ક્રાઈબરને. બહુ મસ્ત બન્યા છે, બનાવી નાખજો. જો ખાવાનું મન થાય મિત્રો, ચોક્કસથી બનાવી નાખજો. આજે આપણે રવિવારની ભજીયાની પાર્ટી કરી.
પ્લાસ્ટિકમાં નાખશો તો હાલશે.
ચલો, અમે અત્યારે ગાજર કેટલા 15 તમારે કિલો ગાજર મંગાવ્યા હતા આપણે સુકવણી કરવા માટે.
ગાજરીઓ પણ બેઠી હોય.
તો અથાણું કરવું છે, તો કેરી આવશે ત્યારે આપણે કેરીનું ખાટું પાણી જો ને, આમાં કેરીનું ખાટું પાણીનો યુઝ કરી અને પછી આપણે ગાજરનું અથાણું કરવાના છે. તો ત્યારે આપણે સુકવણી કરી લઈશું, કેમ કે કેરી આવે ત્યારે ગાજરની સિઝન વહી જતી હોય છે. તો ત્યાં સુધી આપણે ગાજર સૂકવી અને રાખી દઈશું, ત્યાર પછી કેરીની સિઝનમાં આપણે અથાણા કરશું. મીઠું ભેરવી અને કાલ બપોર સુધી રાખી દઈશું, પછી સૂકવી દઈશું. અને હજી આટલા બાકી છે, અડધા આજે કર્યા અને હજી આ જે છે એ કાલે કરશું અમે ચીરિયા. આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય બાય. મમ્મા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.